નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફંડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં છાપામાં તો ઓલું પરીક્ષણ દરમિયાન આપણું યુએવી, ઓલું માનવરહિત વિમાન આવે ને, એ ભૂલથી પાકિસ્તાનમાં કરી ગયું. પાકિસ્તાને જપ્ત કર્યું. પણ કાકા, પાકિસ્તાનની હાલત તો તમે જુઓ, આપણે રમત થાય પણ બિચારાનું હોય ખીચડીને વાંધા ને વળી માજા આપણે આવી રીતના બીવરાવી કે એક તો પીળો યુનિફોર્મ એ લોકોનો. જબરજસ્તી મા બાપ સે અલગ હોને વાલે બચ્ચે કભી સુખી નહીં રહેતે. તમારે ભરોસો ન હોય ને તો બાંગ્લાદેશ, પાકિસ્તાન આ બધાને જોઈ લ્યો કે અફઘાનિસ્તાન આ બધા. આ નગરપાલિકાવાળા જે મેન્ટેનન્સ વિભાગ હોય ને બહુ વિચિત્ર હોય. તમે એનું અવલોકન કરો ને તો જો આપણે મોરબીનું તમે જોઈને તો સિમેન્ટના રોડમાં ખાડા પડે ને તો ડામરથી બોરે, ડામર રોડમાં ખાડા પડે ને તો સિમેન્ટથી બોરે. ટૂંકમાં કંઈક નવીન જાતનું રિસર્ચ કરતા હોય છે. તો આટલા વર્ષે તારણ નથી કાઢ્યા કે આમ આપનું સ્પીડ બ્રેકર બનાવવું, ઘરના ઢાળ કેવડા રાખવા, ગટરના ઢાંકણા કેવા, તૂટી જ જાય બે દી બદલાવતા. એ કે બે હિસે મગજના થોડા થોડા વાળા. તો કે એકવાર તો મારે જબરું થયું લાગી. શું થયું? તો કે ફોનની ફ્લેશ લાઇટ ચાલુ કરીને મારો મોબાઈલ ગોતતો હતો અડધી કલાક, બોલો કે મારો મારો મોબાઈલ ફ્લેશ લાઇટ કરીને ગોતતો હતો. તો બીજો કે શું થયું પછી મળ્યો કે નહીં? કે એટલે એ આથી મોટો ખેસ. આપણે રોડ ઉપર ઓલું નિયમ વિરુદ્ધ નો પાર્કિંગમાં ગાડી મૂકીને તો ઓલું વ્હીલમાં ચાપડો મારી જાય આમ ચીપિયા જેવો, વાંદરી જેવો એમ. તો એક એવી કળા કરી ને કે એ ચાપડા હોતે વ્હીલ કાઢીને બીજું વ્હીલ ચડાવીને ડેકી મૂકી દીધું કે no modern problems require modern solution, એનો ઉકેલ આપણે જ ગોતવો પડે છે, બરાબર. આપણે અહીંથી માઇગ્રેશન બહુ થાય છે, વિદેશ બધા રહેવા જાય ને અહીંયા વળી નાના મોટા બીજા નોકરી ગોતે ને. એક ડૉક્ટર અહીંથી ગયો અહીંયા American departmental store. Departmental store એટલે બહુ મોટા હોય, બધી વસ્તુ અહીંયા મળે, એવું કહેવાય ખીલીથી મળે હેલિકોપ્ટર નાના બધું મળે એમ. તો પછી ઓલું ટ્રેનિંગ આપ્યા પછી સાંજે પૂછપરછ કરે કે ભાઈ કેટલું કામ કર્યું આજે, બરાબર. તો ઓલો કે મેં તો એક જ ડીલ કરી આખા, એક જ ડીલ કે આ બધા કાકા દસ દસ પંદર પંદર ગ્રાહકને માલ દીધો, તમે એક જ માલ વેચ્યું કે શું વેચ્યું? તો કે ઘણું બધું વેચ્યું એમ. તો કે બરોબર, કે ફિશિંગ રોડ ને ટોપલું ને ટેન્ટ ને રસોડાનો સામાન ને બોટ ને બધું વેચ્યું. કે તો કે આટલું બધું વેચ્યું? તો પછી કે એટલે ભેગું ભેગું એમ તો કે થોડુંક કરિયાણું લઈ ગયો કે પછી બરોબર બોટલ લઈ ગયો બિયરની બે ત્રણ કે. તો કે ઓહો હો, આટલું બધું એક જ ગ્રાહકને તમે દીધું કેવી રીતના? કીએ એ શું લેવા આવ્યો હતો? કે ફિશિંગ હુક, ટૂંકમાં માછલી પકડવાનો જારો લેવા આવ્યો હતો? તો કે ના, એને માથું દુખતું હતું, માથા દુખવાની ટીકડી લેવા આવ્યો હતો. પણ મેં એને સમજાવ્યું કે માથા દુખવાનું મુખ્ય કારણ ટીકડી બીકડી નથી, તમારે હવા ઉજાસમાં ફિશિંગમાં જવું જોઈએ, એટલે માછલી પકડવાનું દરિયા કિનારે. પછી એની પાસે હતું નહીં એટલે મેં એને લેવડાવ્યું. પછી આગળ જતાં એની પાસે બોટ નહોતી, બોટ લઈ દીધી, ટેન્ટ હાઉસ, ટેન્ટ, રસોડાનો સામાન. એમ કરતાં કરતાં મેં સમજાવીને હાંજ લગીને બધું ભરી દીધું, હારી પેટ કે સારું એવું મોટું બિલ કરી દીધું. તો કે તમે આટલું બધું તમે કરતા શું પહેલાં? તો કે હું ભારતમાં પહેલાં પ્રાઇવેટ હોસ્પિટલમાં ડૉક્ટર હતો, કે અમે ખાલી ભેગા આવ્યો હોય ને એ પેશન્ટને ઓપરેશન કરી નાખવાના દાખલા હે બીવરાવીને.
Classroom is like a train કે first two benches are reserve for V I P, સાહેબના લાટકા બાળકો માટે. Next two benches are general coach, અહીંયા સામાન્ય લોકો બધા બેસે. અને last two benches are very demanded because sleeper coach, અહીંયા આરામ એકદમ સ્લીપર કોચ હોય. અમુક લોકોને પોતાનું યુનિફોર્મનું કે હવાનું, આર્થિક સમૃદ્ધિનું કે પોસ્ટ પદ પદ પ્રતિષ્ઠાનું હવા હોય તો કે સમય બદલતા વાર ન લાગે કે અંગ્રેજનો ગવર્નર જે લાલ કપડાં પહેરતો લોકોને બીરોતો હતો ને, આપણે અત્યારે મ્યુઝિક પાર્ટીવાળાને પહેરાવીને પપોડા વગાવડાવી લગ્નમાં દહ દહ નોટ ઉડાડી વીણતા હોય બિચારા, બરાબર. આ સરકારી યોજનાઓમાં જો તિરંગા યાત્રા કાઢે, ધજા નીચે પડી હોય આપણી રાષ્ટ્રધ્વજામાં, આપણને દુઃખ થાય આ બધું જોઈને. અને આમાંય અતિરેક કોઈ પણ વસ્તુમાં કચરા પેટીમાં પડ્યું હોય આપણો થોડું. એક સરકારી કચેરી એક ભાઈ એક લઈને ગયો ભિક્ષુક જવાને, તો કે સાહેબ આપણે અત્યારે યોજના છે ને કે હર ઘર તિરંગા, કે આને એમાં ભાગ લેવો છે કે તો કે લેવડાવો એમને, એની પાસે તિરંગો તો હે, ખાલી ઘરે ઘટે ઘર તમે અપાવી દો કે ઓલો કે એમ ન હાલે કાકા, કે આ બધું ફોટો સેશન ગયા. એક ભાઈ ગુડગાંવ સ્ટેશનથી બહાર નીકળીને ટેક્સીવાળાને કે એલા જયપુર જવું છે, આવું તો કે હા હા, કેટલું દૂર, નજીક જ થાય કે બસ કે આઠ દસ ખેતર ઠેકો એટલે આવી જાય. તો ટેક્સીમાં બેસી ગયો, આઠ દસ ખેતર બદલે કલાક દોઢ કલાક થઈ, બે કલાક થઈ, તો એ ન આવ્યું. કેમ? તો કે આટલી બધી વાર લાગે કાકા ખેતર તો? તો કે ના, આ થોડાક મોટા ખેતર હે, એ ફલાણા રાજકીય પાર્ટીવાળાને જમાઈના. હા તો બરાબર, તો બરાબર. હમણાં હાઈતમાં ચોરીની ઘટના વધી જાય, ગમું ઘર અમુક બંધ હોય ને એ. તો એક ગામ જતા પહેલાં બાણે બોર્ડ માર્યું ચોર લોકો માટે બેસીને કે આ હોલિડે હોમ હે, અમે ક્યારેક ક્યારેક જ આવી હી, અહીંયા સોનું ચાંદી પૈસા કપડાં કાંઈ નથી, એટલે ઘરના તાળા તોડવા નહીં, અમે બીજે રહી હી, અમે તાળા તોડવાનો તમારો ટાઈમ બચે એટલા માટે સૂચના લખી, બીજો કાંઈ અમારો ઈરાદો નથી કે બરાબર, બીજે ગોતી લેજો, તમને મળી જશે તમારા ધંધાને લગતું કે. રક્ષાબંધનમાં રક્ષા કવચ બાંધવાનો નિયમ છે, તો હમણાં પુલ બહુ તૂટ્યા તો એક પુલના થાંભલા રાખડી બાંધી કે વહાલા પુલભાઈ તારું ને અમારું બેયનું રક્ષણ કરજો, અમે રોડ ક્રોસ કરી પુલ ક્રોસ કરી ત્યારે કે બરાબર. હમણાં ટીવીમાં ઓલી જુગારની જાહેરાતો બહુ આવે, બધા જંગલી રમી પે આવો, અને બીજી ક્રિકેટની એટલી બધી સટ્ટાની ગેમ ને બધી જે એપ્લિકેશન આવે છે સરકાર માન્ય બધી, અને વળી છાપું ખોલો તરત કે ફલાણી જગ્યાએ પાંચ જુગારી પકડાણા, પાંચ હજાર રૂપિયાની મોટી રકમ, આમ તેમ. કંઈક વિરોધાભાસ છે, કાં ઓલા ખોટા હે ને કાં ખોટા હે. સરકાર જુગારને તો પ્રોત્સાહન આપે જ છે, જુગાર રમો નામ કરો, તો પોતાના ખર્ચે પોતાની વાડીને શેઢે જો રમતા હોય પાંચ પચીસ પચાસ હજારનું તો એને રમવા દે ને, ભલે આપણે કોઈનો ફેવર નથી કરતા, બંને ખોટા માર્ગે છે, પણ સરકાર જે આ જુગારની વધુ પડતી જાહેરાત કરે છે ને એ થોડો અતિરેક થઈ જાય છે, બાળ માનસ ઉપર એ આ જુગારની અસર બેસી જાય છે. એક મેડમ સવાર ઉઠીને કહે કે મને અડધું સર માથું દુખે છે અડધું, તો ભાઈ થોડુંક આખા બોલો એ છે કે જેટલું હોય એટલું દુખે ગયું એવું છે એમ ને, તો તમારે આખું શરીર દુખશે જો ખબર પડે.
એક ભાઈ વહેલા ઉઠીને ફ્રીજમાંથી બ્રેડ કાઢીને પછી છાપા ઉપર મૂકીને હજી ખાવાની તૈયારી કરતો હતો, ત્યાં છાપામાં ઉપર કંઈક લેખનું કટિંગ દેખાણું, બિના પૂછે કિચન સે બ્રેડ નિકાલી તો પત્નીને પતિ કો મારા સિર ફોડ દિયા. તો આને તરત વળી બ્રેડ ધીરેથી પાછી મૂકી દીધી, ના ના આપણે કાંઈ જોખમ લેવું નથી અત્યારે કે બરાબર. Touching words by father, dear son, if you think your dad, mom, teacher, boss are very strict and harass it, wait for a wife, then you would love them all. કે ખમ તો ખરો, તારા લગ્ન થવા દે, ખબર પડે તારી. અમુક પ્રકારના હથિયાર લેવા માટે કલેક્ટરમાં અરજી કરવી પડે. તો હમણાં એક અરજી એવી, ફલાણા ફલાણા ખેડૂતે તોપ લેવા અરજી કરી મોટી. તો કલેક્ટરે બોલાવ્યા કે આમ વેરાયટીને બોલાવ્યો તો આપણે જોઈ જરાક આ તોપની કરશે શું કેમ. પૂછ્યું હોતે તારે આ તોપની અરજી સાચું કઈ રીતે? તો કે હા. તો કે કરવું શું તારે? તો કે સાહેબ સાચું કહું ને, મારે કાંઈ તોપની જરૂર નથી, પણ આ સરકારી સિસ્ટમ આખી એવી છે ને કે બધું બહુ આમ ટકાવારી લો થઈ જાય છે કે જો બેંકમાં મારે કે એક લાખની લોન લેવી હતી ને તો કાગળિયા નાન તેન કરતાં કરતાં છેલ્લા દસ હજાર મંજૂર થયા. અતિવૃષ્ટિ પડીને સરકારી યોજનાવાળા આવ્યા બધું માપવા, બે લાખનું નુકસાન મારે થયું હતું, વીસ હજાર આપ્યા. દુષ્કાળમાં કે મારે કૂવો ખોદવાની યોજનામાં ફોર્મ ભર્યું, દોઢ લાખની લોન મૂકી સબસિડીવાળી, ત્રીસ હજાર આવ્યા. એટલે હું સમજી ગયો કે આમાં ચાર ગણું મૂકવાથી પચીસ ટકા જેવું હાથમાં આવે એમ. મારે વાંદરા ભગાડવાની અવાજ કરવાવાળી પિસ્તોલ જોઈએ ઓમ કે, પણ પિસ્તોલની માગણી મૂકી તમે ગિલોરનું લાયસન્સ આપશો, એટલે મેં તોપનું મૂક્યું, એટલે તમે બંદૂક તો આપશો જ. કલેક્ટરે મોજમાં આવી ગયા, કારણ હવે જોતું દઈ દો, ભલે તોપે લઈ જાય તો કે ખબર પડે એની કે બરાબર. એ કે ભાઈ બંને પૂછ્યું, ભાઈ મને કહેતો ભાઈ કે આઈ એમ ગોઈંગનો અર્થ શું થાય? તો કે હું જાઉં. તો કે ના તું જા છે ને પેલા કે જવાબ દેતો જ આવડવા ગયો બરોબર. કે હમણાં હાઈ તમારે જુગારની સિઝન, તો જુગારીનું બેસણું હતું, ટેલિફોન એક બેસણું, ઘરે આવવાનું ના પાડી. તો કે શું હતું બાપુજીને? તો કે બાપુજીને લાલની રાણી, ચોકડીનો રાજા, કડીનો દસો બધું હતું. જીદ્દી તો હતા જ પહેલેથી, છેક સુધી સો ન કરાવ્યો અને છેલ્લે પોતે જ પેક થઈ ગયા. આવજો, હેપી જન્માષ્ટમી.